Chalala માં સ્ટેશનપરા વિસ્તારની મહિલા મંડળના બહેનો દ્વારા નવરાત્રીનું આયોજન. dhari તાલુકાના Chalala સ્ટેશનપરા વિસ્તારમાં મહિલા મંડળના બહેનો દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવેલ છે, પરંતુ ગીર પંથકમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેના કારણે પરિવાર સાથે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણી લોક સંસ્કૃતિ જળવાઈ રહે એ હેતુથી પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. પરંતુ સુરત સહિત વિસ્તારોમાં વસવાટ કરે છે, પરંતુ આપણી લોક સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે આયોજન કરવામાં આવેલ છે.
મારું નામ દેવલ દેવમુરારી છે. અમે Chalala ગામ મુકામે dhari તાલુકામાં ખૂબ જ વરસાદ હોવાથી આજરોજ માતાજીની ગરબીનું આયોજન થઈ શકેલ ન હોવાથી અમે લોકોએ ઘરમેળે જ બધા ઘર ઘરનાઓને મળી લે અને રાસનું આયોજન કરેલ છે. તથા અમારા ઘરે કાલે અમારા કુળદેવી માતાજી હિંગળાજ અને માતા કાળકાના નિવેદ યજ્ઞ હોવાથી અમે માતાજીને આજ રોજ અમારા ઘરમેળે આમંત્રણ આપેલ હોય તથા અમારા ઘરની આ પરંપરા રહી છે કે અમે દર વર્ષે અમારા ઘરમેળે જ રાસનું આયોજન કરીને લોક સંસ્કૃતિને આગળ વધારવા માટે તત્પર છીએ.
મારું નામ વિશ્વા દેવમુરારી છે. હાલ અમે સુરત મુકામે રહીએ છીએ, પરંતુ અમારા મોટા પપ્પાને એ લોકો અહીંયા રહે છે Chalala, એટલે અમે હવન માટે સ્પેશિયલી આવેલા હતા. કાલે અમારા ઘરે હવન છે, પરંતુ આજે સાતમ હતી અને અમારો એવો કોઈ ઈરાદો નહીં હતો કે વરસાદ આવશે. અમારે વરસાદ આવે તો પણ ભલે અને નહીં આવે તો પણ ભલે, આજે અમારે રાસ લેવાના એ ફાઇનલ જ હતું, કેમ કે અમારા ઘરે કાલે હવન હોવાથી અમારે ઘર મેં માતાજીને આમંત્રણ જે આપવાનું હતું એ અમારે આજે જ આપવાનું હતું. અને આપણી સંસ્કૃતિ પ્રમાણે માતાજીને જ્યારે બોલાવો હોય ત્યારે રાસ ગરબાથી જ એમને આમંત્રણ અપાય છે. એટલે અમે અમારા જ ઘરે રાસ ગરબાનું આયોજન કરેલું. બધાને હું એવી સલાહ આપીશ કે બધા પોતપોતાના ઘર મેળે, કારણ કે ગરબા એક એવી વસ્તુ છે કે માતાજીને નોતરવાની વસ્તુ છે. એમાં કોઈ એવી જરૂરી વસ્તુ નથી કે પબ્લિક હોય, ક્રાઉડ હોય તો એના વચ્ચે જ તમે કરી શકો. તમે જ્યારે તમારા ઘરના વચ્ચે કરો છો ત્યારે બહુ જ ખૂબ જ મજા આવે છે. અમે દર વર્ષે આયોજન કરીએ છીએ અને અમારી એવી ઈચ્છા છે કે અમે દર વર્ષે આવું આયોજન કરતા જ રહીએ અને બસ મજા કરીએ આમાં.